જતા રહેવું જોઈએ, પરંતુ તેણે પાછા જવા માટે ના પાડી દીધી. તેણે આગ્રહ કર્યો કે કંથકને લઈને તે રાજકુમારને વિદાય કરતા હેતુ કમસે કમ અનોમા નદીના કિનારા સુધી અવશ્ય સાથે ચાલશે. છન્નનો આ આગ્રહ એટલો પ્રબળ હતો કે સિદ્ધાર્થ ગૌતમને તેમની ઈચ્છાને માનવી જ પડી. છેલ્લે તેઓ અનોમા નદીના કિનારે પહોંચ્યા. ત્યારે છન્નને સંબોધિત કરીને સિદ્ધાર્થ બોલ્યા, પ્રિય મિત્ર, આ પ્રકારે અહીંયા સુધી મારી સાથે સાથે આવવાથી મારા પ્રત્યે તારો સ્નેહ સિદ્ધ થઈ ગયો છે. મારા પ્રતિ તારા પ્રેમ મારા સંપૂર્ણ હૃદયને જીતી લીધું છે. બધા પાછા વળી જાય છે, પણ છન્ન પાછો વળતો નથી. આગળ જતા નદીના કિનારે જઈને સિદ્ધાર્થ ગૌતમે કીધું કે મારા પ્રિય મિત્ર, તારા પ્રત્યેનો મારો પ્રેમ વધુ વધી ગયો છે. હવે હું ઈચ્છા રાખું છું કે તમે અહીંથી પાછા વળી જાઓ. હું મારા માટે તારા ઉદાર ભાવથી ખૂબ પ્રસન્ન છું, પરંતુ આ સમયે તને કોઈ ઇનામ આપવા અસમર્થ છું. આ પ્રકારે સાથ આપવાવાળાને ઇનામ આપવા માટે કોણ તત્પર નહીં હોય? પરંતુ આપત્તિના સમયે માણસના પોતાના સગા સંબંધી પણ પરાયા નથી, પરાયા બની જતા હોય છે. પરિવાર માટે પુત્રનું પાલન પોષણ કરવામાં આવે છે. પુત્ર પોતાની ભાવિ સહાયતા માટે પિતાનો આદર કરે છે. કોઈ ન કોઈ આશાથી સંસારમાં લોકો ઉદારતા બતાવે છે. વગર ઉદ્દેશ્યનો નિસ્વાર્થ ભાવ ક્યાંય પણ નથી. ફક્ત એક તું તેનો અપવાદ છો. હવે આ ઘોડાને લો અને પાછા જાઓ. રાજાના સ્નેહમાં હજુ કોઈ પ્રકારની કમી નહીં આવી હોય. તેમને કોઈને કોઈ રીતે આ દુઃખને સહન કરવા માટે સહાયતા કરવી જોઈએ. તેમને કહેજો કે હું તેમને ન તો કોઈ કામ નથી, ન સ્નેહની કમીથી અને ન કોઈ ક્રોધની ભાવનાથી છોડીને ચાલી આવ્યો છું. આ પ્રકારે ઘર છોડીને ચાલી આવવા પર મારા માટે શોક કરવા વિશે તેમણે વિચારવું પણ ન જોઈએ, કેમ કે મિલન ગતે એટલું પણ દીર્ઘકાલીન કેમ ન હોય, એકના એક દિવસ વિયોગમાં પરિણમતું હોય છે. જ્યારે વિયોગ અનિવાર્ય છે, તો એ કેવી રીતે થઈ શકે છે કે સ્વજનોથી વારંવાર વિયોગ ન થાય? માણસના મૃત્યુ પછી નિસંદેહ તેમની સંપત્તિના ઉદાર ઉત્તરાધિકારી ઘણા હોય છે, પરંતુ આ ધરતી પર તેમના સદ્ગુણના ઉત્તરાધિકારી મળવા મુશ્કેલ છે અથવા હોતા જ નથી. મારા રાજા પિતાને દેખભાળની આવશ્યકતા હશે. બની શકે કે રાજા કહેશે કે મેં અનુચિત સમય પર ગૃહત્યાગ કર્યો છે, પરંતુ કર્તવ્ય પૂર્તિ માટે કોઈ પણ સમય અનુચિત નથી હોતો. મિત્ર, મારા પિતાને આ શબ્દો અને એવા જ શબ્દોથી સંબોધિત કરજે અને તું એવો પ્રયાસ કરજે કે તેઓ મને યાદ જ ન કરી શકે. હા, મારી માને પણ કહેજો કે હું સંપૂર્ણ તેમના સ્નેહ માટે અયોગ્ય સિદ્ધ થયો છું. તેઓ ઉદાર વ્યક્તિત્વવાળી છે. તેમની ઉદારતા માટે કોઈ શબ્દ જ નથી.
આ શબ્દોને સાંભળીને દુઃખમાં ડૂબેલા છન્ને ભાવાવેશના હાથ જોડીને રૂંધાયેલા કંઠે કહ્યું, હે રાજકુમાર, આ જોઈને કે તમે તમારા સંબંધીઓને વિયોગ દુઃખી આપીને જઈ રહ્યા છો, મારું હૃદય કોઈ નદીના કીચડમાં ફસાયેલા હાથીની સમાન બેસી જઈ રહ્યું છે. તમારો આવો ગૃહત્યાગનો સંકલ્પ કોની આંખોમાંથી અશ્રુધારા નહીં વહાવે? ભલે તેનું હૃદય લોહ નિર્મિત જ કેમ ન હોય, સ્નેહસિક્ત હૃદયનું તો કહેવું છું. જ્યારે નદીના કિનારે તમામ લોકો પાછા ફરી જાય છે પણ છન્ન પાછો વળતો નથી, ત્યારે કહે છે, પ્રિય મિત્ર, તું પાછો વળી જા, તું જઈને રાજા એટલે કે સિદ્ધાર્થ ગૌતમના પિતા, એટલે કે સિદ્ધાર્થ ગૌતમ કહે છે કે રાજા, મારા પિતાને સાર સંભાળ રાખજે, મારા મમ્મી પણ ખૂબ રડિયા છે, ખૂબ ઉપાધિ કરતા હશે, પણ નિસંદેહ કે હું તેમના પ્રેમમાં સફળ રહ્યો નહીં. વિચાર કરો કે પોતાનો પરિવાર, પોતાના માતા પિતાને છોડીને ચાલ્યા ગયા અને જેમને કશું દેખાતું નથી અને એક જ વસ્તુ દેખાય છે, શું? તો કે ઘરેથી નીકળી જવું છે. જતા રહી છે. છન્નને પાછો વાળી દે છે અને કહે છે કે મારા ઘરે જા અને મારા મમ્મી પપ્પાની સાર સંભાળ રાખજે, અને એવું ઈચ્છા રાખું છું કે મારી તેઓ લોકોને યાદ ન આવે તે રીતે તેમની સાથે રહેજો. ક્યાં તો આ પ્રસાદ મહેલમાં જ રહેવા યોગ્ય કોમલાંગ અને ક્યાં આ તીક્ષ્ણ કુશા ઘાસથી ઢંકાયેલું તપસ્યાનું વન. હે રાજકુમાર, તમારો આવો નિર્ણય જાણીને હું હવે દુઃખમગ્ન કપિલ વસ્તુમાં કંથક ઘોડાને પાછો કેવી રીતે લઈ જઈ શકું? નિશ્ચિત રૂપ તમે એ પુત્ર સ્નેહસિક્ત વૃદ્ધ રાજાને છોડીને નહીં જાઓ, જેમ કોઈ પાંખડી વિધર્મી સત્તમને છોડીને ચાલી જાય છે. અને માતા એટલે કે એમના માસી, જેમણે ખૂબ સાવધાનીથી તેમણે તમને પાળી પોષીને આટલા મોટા કર્યા, તમે તેમને એવી રીતે નહીં ભૂલી શકો જેમ કોઈ કૃતજ્ઞ વ્યક્તિ ઉપકારીને ભૂલી જાય છે. અને પોતાની એ પત્ની કે જે ગુણવંતી છે, જે પોતાના પરિવાર માટે યશસ્વી છે, જે પતિ માટે સમર્પિત છે અને જે એક બાળકની માતા છે. અને હે સર્વોત્તમ ધમ્મ તથા યશને સાંભળીને રાખવા વાળા, તમે યશોધરાના એ પુત્રને જે દરેક પ્રકારે પ્રશંસાને પાત્ર છે આમ છોડી ન શકો. જેમ કોઈ દુરાચારી પોતાના ગૌરવપૂર્ણ યશને અપવ્યયીની જેમ છોડી દે છે. અથવા હે રાજકુમાર, જો તમે તમારા રાજ્ય અને સ્વજનોનો ત્યાગ કરવાનો દ્રઢ સંકલ્પ કરી લીધો છે તો પણ તમે મને નહીં છોડો, કારણ કે તમારા ચરણમાં મારું શરણ સ્થાન હોય.
આ દુઃખી હૃદય સાથે હું આપને આ પ્રકારે જંગલમાં એકલા છોડીને નગરમાં પાછો ન જઈ શકું. આપના વગર એકલો હું પાછો જઈશ તો રાજા મને શું કહેશે અથવા હું આપની પત્નીને શું મંગળ સમાચાર કહીશ? કહે છે સિદ્ધાર્થ ગૌતમને કે હું અહીંથી એકલો નહીં જઈ શકું. જો એકલો જઈશ તો તમારા પિતા, તમારા પત્નીને ત્યાં જઈને મારે જવાબ શું દેવો? મારે ક્યાં મોઢે તેમની સામું જવું? છન્નએ આગળ કહ્યું, આપનું જોયું કહેવું છે કે હું રાજાને આપના અવગુણ સંભળાવું જેથી તેઓ તેના પર વિચાર કરે અથવા વિશ્વાસ કરી લે. તો જો હું નિર્લજ્જતાની સાથે તાળવાથી ચોંટેલી જીભથી આપના અવગુણ કહેવાનો પ્રયાસ પણ કરું તો તેમનો તેને પસંદ નહીં કરે. જે હંમેશા કરુણામય છે અને જે દયા કરવામાં ક્યારેય અસફળ થતા નથી, આ યોગ્ય નથી કે એ સ્નેહીનો પરિત્યાગ કરવામાં આવે. મારા પર દયા કરો અને પાછા આવો. છન્નના આ દુઃખભર્યા શબ્દોને સાંભળી સિદ્ધાર્થ ગૌતમ અત્યંત ભદ્રતાથી જવાબ આપ્યો, છન્ન, મારા વિયોગથી ઉત્પન્ન થનાર દુઃખનો પરિત્યાગ કરો. પ્રાણીઓ માટે પરિવર્તન, અનિત્યતા અવશ્યંભાવી છે. જો હું સ્નેહના કારણે આજે પોતાના સંબંધીઓને પરિત્યાગ ન પણ કરું તો પણ એકના એક દિવસે મૃત્યુ આપણને એકબીજાની પરિત્યાગ કરવા માટે વિવશ કરી દેશે. મારી જે માતાએ મને એટલું બધું કષ્ટ અને પીડા સહન કરી જન્મ આપ્યો હતો, અત્યારે તે ક્યાં છે અને હું ક્યાં છું? જ્યાં તેમના મિત્ર તેમને સમજાવે છે કે તમારા દુઃખ ભર્યું જે જવાનો તમે નિર્ણય કર્યો છે, તમારા મમ્મી પપ્પા, તમારા પરિવારને, તમારા પત્નીને જઈને હું શું જવાબ આપીશ, શું કરીશું? ત્યાં સિદ્ધાર્થ ગૌતમ બુદ્ધ એમને સમજાવતા સિદ્ધાર્થ ગૌતમ કહે છે કે મને જન્મ આપનાર જે માતા તેમને કેટલો કષ્ટ પડ્યો છે, તો અત્યારે એ માતા ક્યાં છે તમે એ જો. તો આ દુઃખ તો કાંઈ નથી, આ તો એક સામાન્ય દુઃખ છે. કીધું કે માતા કે જન્મ આપ્યો હતો, અત્યારે તે ક્યાં છે અને હું ક્યાં છું? જેમ પક્ષી રહેવા માટે વૃક્ષ પર આવે છે અને પછી ઉડી જાય છે, આ પ્રકારે પ્રાણીઓના મિલનનો અંત અવશ્ય ભાવી છે. જેમ વાદળ એકત્રિત થઈ પુનઃ અલગ અલગ જતા રહે છે, ઠીક એ પ્રકારે હું પ્રાણીઓના મિલન અને વિયોગને સમજુ છું. અને કારણ કે આ સંસાર આ પ્રકારે પરસ્પર એકબીજાની વાંચના કરે તો ગતિશીલ છે, આથી મિલનના સમયે કોઈ પણ વસ્તુને પોતાની સમજી લેવી ઠીક નથી, કારણ કે આ તો ભયજનક છે. કારણ કે આ એમ જ છે. આથી હે મિત્ર, શોક ન કરો, બસ જતા રહો. તમારો સ્નેહ ચિરકાલિક છે. હાલ તો જાઓ અને પછી પાછા આવજો. બીજું મને કાંઈ કહ્યા વગર કપિલ વસ્તુના લોકો પાસે જઈને કહેજો કે મારા માટે પોતાના સ્નેહને છોડી દે અને મારો સંકલ્પ યાદ રાખે. જ્યારે માલિક અને સેવકની વચ્ચેનો વાર્તાલાપને સાંભળ્યો તો તે સર્વશ્રેષ્ઠ કંથક અશ્વએ પોતાની જીભથી સ્વામીના પગ ચાટ્યા અને આંખોમાંથી ગરમ ગરમ આંસુ પડ્યા. જ્યારે આવી વાતને સાંભળીને જે કંથક નામનો ઘોડો હતો તેમણે સિદ્ધાર્થ ગૌતમના પગ ચાટ્યા અને પોતાની આંખો ભરાઈ ગઈ અને ઘોડો પણ રડવા લાગે છે.
સિદ્ધાર્થ ગૌતમે તેને પોતાના હાથથી થપથપાવ્યો અને એક મિત્રની જેમ સંબોધિત કરીને કહ્યું, કંથક, અશ્રુ ન વહાવ, સહન કર, તારો પરિશ્રમ શીઘ્ર જ ફળીભૂત થશે. જ્યારે છન્ને જોયું કે હવે વિદાયનો સમય આવી ગયો છે, તો તેણે તુરંત સિદ્ધાર્થ ગૌતમના વન્ય વસ્ત્રોને નમન કર્યું. ત્યારે કંથક અને છન્નથી વિદાય લઈ સિદ્ધાર્થ ગૌતમ પોતાના માર્ગ પર ચાલી નીકળ્યા. છન્ને જ્યારે જોયું કે તેમના સ્વામી રાજ્યની પરવા કર્યા વિના સાધારણ પરિવ્રાજક વેશમાં વનમાં જઈ રહ્યા હતા, તો એ સારથી એ પોતાના હાથ ઉઠાવી જોરથી વિલાપ કરવા લાગ્યો અને જમીન પર પડી ગયો. જ્યારે તેને પુનઃ પાછું વળી જોયું તો તે એકવાર ફરી જોર જોરથી રડવા લાગ્યો અને તેણે પોતાના હાથોથી કંથક ઘોડાને આલિંગન કર્યું. નિરાશ અને વિલાપ કરતા તે પોતાની પરત યાત્રા પર નીકળી પડ્યો. એટલી બધી ઉપાધિ, એટલું બધું ટેન્શન લઈ અને જે કંથક હતો, પોતાનો જે ઘોડો હતો, અશ્વ એટલે ઘોડો, એ પણ એટલી ઉપાધિમાં મુકાઈ જાય છે. તેમના જે કપડાં હોય છે, તેમના વસ્ત્રોને નમન કરી તેમના પગ ચાટીને તે પણ પાછો વળી નીકળે છે. રસ્તામાં ક્યારેક તે વિચાર કરતો, ક્યારેક વિલાપ કરતો, ક્યારેક રડખડાતો, ક્યારેક પડી જતો અને આ પ્રકારે સ્નેહ વિદીર્ણ હૃદયથી રસ્તા પર ચાલતા જુદા જુદા પ્રકારની હરકતો કરતો હતો. તે સ્વયં જાણતો ન હતો કે તે શું કરી રહ્યો હતો. વિચાર કરો, જ્યારે છન્ન પાછો વળી જાય છે, રસ્તામાં કે પડી જાય છે, કે ઝૂમતો હાલતો ચાલતો ધીમે ધીમે કરીને, એને ખબર નથી કે કઈ દિશા તરફથી આવ્યો છે અને કઈ દિશા તરફ જવાનું છે. છન્નું પાછા વળવું, પાછા આવવું. આ પ્રકારે જ્યારે તેના માલિક વનમાં જતા રહ્યા તો વ્યથિત છન્ને માર્ગમાં પોતાના મન પર દુઃખનો ભાર દૂર કરવા ભરપૂર પ્રયાસ કર્યો. તેનું હૃદય દુઃખથી એટલું ભર્યું હતું કે જેટલા અંતરને તે પહેલા કંથકની સાથે એક રાતમાં પૂર્ણ કરી લેતો હતો, હવે પોતાના માલિકની ગેરહાજરી પર વિચાર કરતા તે અંતરને કાપવામાં તેને 8 દિવસ લગાવ્યા. એક રાતમાં જે રસ્તો કાપી લેતો અશ્વ, જે ઘોડો એક રાતમાં જે રસ્તો કાપી લેતો હતો, જે અંતર કાપી લેતો હતો, પોતાના માલિકનું જતું રહેવું, તેનાથી દૂર થઈ જવું, તે જ દિવસેથી લઈને 8 દિવસ પછી એ રસ્તો એટલું જ અંતર, એમનાથી વધુ એટલો સમય થઈ ગયો. એક દિવસમાં જેટલું અંતર કાપી લેતો એટલે એ જ અંતર કાપવા માટે જેને 8 દિવસ લાગી જાય છે. પોતાના માલિકની ગેરહાજરી પર વિચાર કરતા તે અંતરને કાપવા તેને 8 દિવસ લગાવ્યા. કંથક આમ તો હજુ પણ ધૈર્યપૂર્ણ થઈ રહ્યો હતો, પરંતુ તે અત્યંત કલાંક ઉદાસ હતો અને તેનો સઘળો ઉત્સાહ સમાપ્ત થઈ ગયો હતો. જો કે હજુ પણ તે અલંકારોથી અલંકૃત હતો, તો પણ સ્વામીની વિદાય થવાના લીધે તેની આભા જાણે કે સમાપ્ત થઈ ચૂકી હતી.
અને જે દિશામાં તેના સ્વામી ગયા હતા એ તરફ વળી વળીને બહુ શોક સંતપ્ત સ્વરમાં તે વારંવાર હણહણાટ કરતો હતો. જો કે તે બહુ જ ભૂખ્યો હતો, તો પણ પહેલાની જેમ રસ્તાભરમાં ઘાસ ચર્યું અને પાણી પણ ના પીધું. એટલે ઉપાધિમાં એટલા ટેન્શનમાં આવી ગયા પછી પોતાના માલિકને છોડી દીધા પછી જેમને એક દિવસમાં જે રસ્તો, એક રાતમાં એક દિવસમાં જે રસ્તો કપાઈ જતો એ જ રસ્તો કાપવા માટે 8-8 દિવસ લાગે છે. પાણીની તરસ લાગે છે, ભૂખ લાગે છે, પણ પાણી સામું પણ જોતો નથી. રસ્તામાં ઘાસ આવે તો ના ઘાસ ચરે છે અને ના પાણી પી છે. અંતમાં ધીમે ધીમે બંને કપિલવસ્તુ પહોંચ્યા, જે સિદ્ધાર્થના ચાલ્યા જવાને કારણે એકદમ બેકાર લાગતી હતી. તે બંને સશરીર નગરમાં તો પહોંચ્યા, પરંતુ એમનું મન એમની પાસે ન હતું. જળાશય પદ્મ પુષ્પિત હતું, વૃક્ષ ફૂલોની લદાયેલા હતા, પરંતુ લોકોના હૃદય મન પ્રસન્ન ન હતા. તેજવિહીન આંખોમાં અશ્રુ સહ તે લોકોને કપિલવસ્તુમાં પ્રવેશ કર્યો તો તેમને આખું નગર શોકમાં ડૂબેલું પ્રતીત થઈ રહ્યું હતું. જ્યારે લોકોએ સાંભળ્યું કે શાક્યોના ગૌરવને સાથે લાવ્યા વિના જ તેઓ થાકેલા એકલા પાછા આવ્યા, તો લોકો આંસુ વહાવવા લાગ્યા. રોષથી ઉન્મત્ત થઈ લોકો છન્નને પીછો કરતા હતા અને અશ્રુ વહાવીને બૂમ પાડી રહ્યા હતા, રાજાના બેટા, વંશ અને રાજ્યના ગૌરવ રાજકુમાર ક્યાં છે? તેમના વિના આ નગર એક જંગલ છે અને જે જંગલમાં તેઓ છે તે જંગલ જંગલ જ નગર છે. સિદ્ધાર્થ વિહીન નગરનું અમારે માટે કોઈ આકર્ષણ નથી. ત્યારે સ્ત્રીઓ બારીઓમાં પંક્તિસર ઊભી રહી ગઈ અને એકબીજાને કહી રહી હતી, રાજકુમાર પાછા આવી ગયા છે. પણ જ્યારે તેમણે જોયું કે ઘોડાની પીઠ ખાલી જોઈ, તેમણે બારીઓ ફરીથી બંધ કરી દીધી અને જોર જોરથી વિલાપ કરવા લાગ્યા. જ્યારે છન્ન અને કંથક બંને આવી જાય છે, તેમનો પ્રિય મિત્ર અને ઘોડો બંને પાછા આવી જાય છે, ત્યારે તમામ લોકોને ખુશી થાય છે. તમામ લોકો જોઈ છે કે લાગે છે કે સિદ્ધાર્થ ગૌતમ પાછા આવી ગયા છે, લાગે છે કે સિદ્ધાર્થ ગૌતમ પાછા આવી ગયા છે. બારીએથી બારી ખોલીને જોતેલી સ્ત્રીઓને ખબર પડી ગઈ કે ઘોડાની પીઠ તો ખાલી છે. પાછો વળેલા ઘોડાને તમામ લોકો અવાજ કરતા હતા કે આ રાજમહેલ જે છે, સિદ્ધાર્થ ગૌતમ વગર આ નગર જંગલ છે, ને જ્યાં સિદ્ધાર્થ ગૌતમ જે જંગલમાં વસે છે એ જ અમારા માટે નગર છે. વિચાર કરો કે જેમનો પ્રિય મિત્ર પોતાનો ઘોડો પણ જેમને છોડીને પાછા આવવા માટે એટલા એટલા સમય લાગ્યો ને જેને એટલી બધી ઉપાધિ થઈ, તો તેમના પરિવારને, તેમના પત્નીને, તેમનું નાનું બાળક એમને કેટલું નહીં થયું.
પણ કહેવાય છે કે જેમણે એક વિચાર કરી દીધો હતો કે મારે ઘર સંસાર ને પરિવારને ત્યાગી અને એક મારે એકલું થઈને જે બોધિ પ્રાપ્ત કરવાનો જે વિચાર હતો, અને તે ધીમે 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 આગળ જતા પરિપૂર્ણ રીતે સાચો બની જાય છે. ઘોડાને આ રીતે આવતો જોઈને બારી ખોલીને જોતી સ્ત્રીઓએ પાછી બારી બંધ કરી દે છે અને જોર જોરથી રડવા લાગે છે અને વિલાપ કરવા લાગે છે. તો વિચાર કરો કે જેમને પોતાના પરિવારને છોડીને ચાલ્યું જવા માટે કોઈ પણ પ્રકારનો વિચાર ન કર્યો, જે કોળીઓ અને જે શાક્યો વચ્ચેનું યુદ્ધ હતું, આ યુદ્ધ માટે તેમણે સમાપ્ત કરવા માટે ક્યાંથી કયો નિર્ણય લીધો ખબર જ ન પડી. તો તમામ લોકોનો જય ભીમનો બુદ્ધાય.